ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા આજરોજ એસપીના આવેદનપત્ર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈ તાકીદે કાયદો વ્યવસ્થા કાબુ લેવા માટે માંગણી કરી. ભાવનગર શહેરમાં ટૂંકા સમયગાળામાં હત્યાની ઘટના, દરરોજ મારામારીની ગંભીર ઘટનાઓ સિવાય વ્યાજખોરોનો આતંક સહિત અનેક પ્રકારની ગુનાખોરોથી ગ્રસ્ત બનેલા ભાવનગર શહેરમાં સભ્ય અને શિક્ષિત લોકોનું રહેવું મુશ્કેલ બન્યું. દિવાળી જેવા પર્વ સમયે એક જ રાતમાં હત્યાની ત્રણ ત્રણ ઘટના ઘટી. કાયદો વ્યવસ્થાનું જાણે કોઈ અસ્તિત્વ જ ના હોય તે રીતે ગુનેગાર બેખોફ બની ગંભીર ગુનાઓને અંજામ આપી રહ્યા. આ સિવાય સ્ત્રી બાળા ઉપર અત્યાચારની ઘટના, રેપ બનાવોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. ત્યારે એ વાત ચોક્કસ સાબિત થાય છે કે ગુનો આચરતા ગુનેગારોમાં કાયદાનો લેશ માત્ર પણ ભય નથી. ગમે ત્યારે ગમે તે જગ્યાએ ગુનો આચરતા ગુનેગારો ખચકાતા નથી. આવા ગંભીર બનાવોના પગલે કોઈ પણ માણસ વિચારમગ્ન થાય અને કાયદો અને વ્યવસ્થા સંદર્ભે લોકોના મનમાં પ્રશ્નાર્થ ઉદ્ભવે તેવી સ્થિતિ સર્જાય છે.
ભાવનગરમાં છેલ્લા ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી પડી છે. આપણે વર્તમાનપત્રો વાંચીએ છીએ, દરેક માણસ અનુભવે છે, સારા માણસો ભયભીત છે. નાની નાની દીકરીઓ ઉપર રેપ થાય છે, બલાત્કારો થાય છે, એના કારણે સારા ઘરના માણસો પણ સાંજે છ વાગ્યા પછી બહાર નીકળતા ડરે છે. આ બધી જ રજૂઆતો કરવા અમે આજરોજ ભાવનગર એસપી સાહેબ પાસે આવેલા અને એમને રિક્વેસ્ટ કરી છે કે તમે હવે કડક હાથે કામ લ્યો, આમાં નાની નાની રેડ કરવાથી મેળ નહીં પડે. ભાવનગરની બધી જ સીમાઓ તમે બંધ કરી દો, જેટલી ભાવનગરથી બહારથી આવતી સીમાઓ છે, વાયુની સીમા છે, રેલવે છે અને બધા રસ્તાઓ છે. ભાવનગરમાં તો મેન્યુફેક્ચરિંગ છે જ નહીં આ બધાનું, તો તમે એ બંધ કરી અને ભાવનગરમાં આવતું બંધ કરાવો આ બધું, અને અમારા શહેરને ભાંગતું બંધ કરો. અમારા શહેરના યુવાનો બરબાદ થાય અમે જોઈ શકતા નથી. કોંગ્રેસને આનાથી બહુ જ કોંગ્રેસ ચિંતિત છે અને અમે વ્યથિત છીએ. આ ચાર ચાર વર્ષની દીકરીઓ ઉપરના બલાત્કારો થાય છે, અત્યંત ખરાબ વસ્તુ છે. એટલે એ દીકરીને એના પરિવારને વળતર પણ મળી રહે સ્પેશિયલ સરકારમાંથી, એ બાબતેની અમારી આજે સાહેબને ખાસ રજૂઆત હતી કે એનો પરિવાર આજે બનાવ બની ગયો છે, એને એમાંથી તો બહાર નહીં આવી શકાય અને આરોપીને ફાંસી થાય કે જે કાયદા પ્રમાણે થતું હશે એ થાય, પણ પીડિત પરિવારનું શું? તો પીડિત પરિવારને પણ એની રીતે કાંઈ સહાયતા સરકારમાંથી મળી રહે એ બાબતે અમે રજૂઆત કરી છે. અને ટ્રાફિક નિયમન, રોડ ઉપર જે રસ્તાઓ ઉપર ચારે બાજુ અનિયંત્રિત ઢોર છે, ટ્રાફિકના કારણે અકસ્માતો થાય છે, માણસોની ઈજાઓ થાય છે, કાયમી ખોડખાપણ રહી જાય છે, મૃત્યુ સુધીની ઈજાઓ થાય છે. આ બાબતે ગંભીર થઈ અને તાત્કાલિક સાહેબને કીધું છે કે તમે આ બાબતે કડક પગલાં લ્યો. અને એસપી સાહેબે અમને વિશ્વાસ આપ્યો છે, ભરોસો આપ્યો છે કે ટૂંક સમયમાં જ આ બાબતે સંપૂર્ણ રીતે એમના શક્ય લેવલે કડક હાથે કામ લઈ અને ભાવનગરને અનુભવ થાય એ રીતની કડક કાર્યવાહી કરવામાં આવશે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.